વડતાલ સ્વામીનો સગીરા સાથે દુષ્કર્મ કેસ. વડોદરાના વાડી સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી સ્વામી દુષ્કર્મની ફરિયાદ બાદ ફરાર છે. પોલીસે વિવિધ ટીમો બનાવી અને શોધખોળ શરૂ કરી છે. આ વચ્ચે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા લોકોએ ત્યાં સ્થળ પર પહોંચી અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. ભારે ચકચાર મચાવનાર ફરિયાદની વિગત એવી છે કે ભોગ બનેલી યુવતી સગીર અવસ્થામાં હતી ત્યારે તેની સાથે સ્વામીએ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ આઠ વર્ષ બાદ તેણે પોલીસ ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોલીસે વિવિધ ટીમો બનાવી અને આ સ્વામીની ધરપકડ કરવા માટે થઈને ચક્રો ગતિમાન કર્યા છે. આ વચ્ચે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા લોકોએ વાડી સ્વામિનારાયણ મંદિર પહોંચી અને ભારે વિરોધ નોંધાવ્યો હતો. આવા સ્વામીઓના કારણે સ્વામિનારાયણ સંપ્રદાય છે એ વિવાદોમાં રહે છે તેવી વાતો સાથે સ્વામિનારાયણ સંપ્રદાય સાથે જોડાયેલા લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો હતો.
જ્યારે એને સમજણ થાય સેક્સની કે એનામાં એ મેચ્યોર છે કે નથી, સોળ વર્ષે આપી દે, પછી બાવીસ વર્ષે એને સેક્સના મેચ્યોર ઉદ્ભવ, હા, તો પછી શું કરવાનું છે? અને એના ઉપર કોઈ આ લોકોનો કંટ્રોલ નથી. બધાય હળી મળીને એક બાઈને લાવે ને એક બંગલામાં લઈ જાય. છ મહિના પહેલા જ ગાડીમાં પકડેલા, વડતાલના લોકોએ જ પકડેલા લેડીઝને ગાડીમાંથી, ગાડી મૂકીને સંતો ભાગી ગયેલા. અને નૌતમ સ્વામી પણ આ જ ખેલના મેન મુખ્ય માણસ છે. પોતે પણ બળાત્કારી છે, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કર્યા છે અને જે તે ટાઈમે વહીવટમાં એણે કૌભાંડ કરેલા છે વડતાલના. અને જૂના આચાર્ય પક્ષના કડક કડક નિયમ હતા જે તે સમયમાં આચાર્ય હતા રાજેન્દ્ર પ્રસાદજી મહારાજ. એ જે તે ટાઈમે સંતોની રૂમમાં ટીવી પણ નહીં રાખવાની, પ્રાઇવેટ ગાડી પણ નહીં રાખવાની અને બહાર જવું હોય તો પરમિશન લઈને જવાનું. આ બધું એને નહોતું પોસાતું એટલે એમને પદ ભ્રષ્ટ કર્યા, આચાર્યને ઉતારી દીધા અને કોર્ટના કાયદાઓમાં આ ગાદીને અટવાડી દીધી અને બીજા આચાર્ય લાવી દીધા જેને સ્વામિનારાયણ સંપ્રદાયનો છ ની પણ નહોતી ખબર. એલઆઈસીમાં નોકરી કરતા હતા, દારૂ પીતા હતા અને હાલના સંતો પણ અત્યારે દારૂ પીવે છે, ગરડાના વહીવટ કરતા દારૂ પીવે છે. આ બધા ધંધા ગોરખ ધંધા થઈ રહ્યા છે.